નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના તાજા સમાચારની. સૌપ્રથમ હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો પીએમ મોદીના વિદેશ પ્રવાસ પાછળ 3 વર્ષમાં કેટલો ખર્ચ થયો? ત્યારે આગળ વાત થશે લંડનનું હિથ્રો એરપોર્ટ 18 કલાક પછી ફરીથી ખુલ્યું છે. આગળ વાત થશે ખંભાતનો દરિયો શહેરથી માત્ર 700થી 800 મીટર દૂર છે. આગળ વાત થશે પોલીસને ગોથે ચડાવે એવા કુખ્યાતોના ભૂલભુલૈયા ઘર જોવા મળ્યા છે. ત્યારે વાત થશે આસામ એનઆઈટી વિદ્યાર્થીઓનો આરોપ, પ્રોફેસરે તેની સાથે અડપલા કર્યા છે. ત્યારે વાત થશે રાજકોટ જેતપુર વચ્ચેના ટોલ ટેક્સમાં 25%નો ઘટાડો કરવામાં આવ્યો છે. આગળ વાત થશે કચ્છમાં હિટ એન્ડ રનની ઘટનામાં બે મિત્રોના મોત થયા છે. ત્યારે વાત થશે 5 રૂપિયાની ચોકલેટ એક નાનકડી છોકરીને 35,000 રૂપિયામાં પડી છે. ત્યારે વાત થશે દારૂ ભરેલી કારે સર્જ્યો અકસ્માત, 4 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આગળ વાત થશે ગઈકાલે 22 માર્ચના રોજ જનતા કર્ફ્યુ લાગ્યો હતો. વાત છે લોકડાઉનની. ત્યારે આગળ વાત થશે પીએમ મોદી શ્રીલંકાની મુલાકાતે જશે. આગળ વાત થશે ઉધારીમાં દારૂ પીતા આધેડની ધુલાઈ કરવામાં આવી છે. વાત છે વડોદરા ગ્રામ્ય વિસ્તારની. ત્યારે આગળ વાત થશે જો કોઈ મુસ્લિમ ભાઈ બહેનોની આંખ બતાવશે તો તેને છોડવામાં નહીં આવે. ત્યારે આગળ વાત થશે હરિયાણામાં મહાયજ્ઞ દરમિયાન બ્રાહ્મણ ઉપર ગોળીબાર થયો હતો. આગળ વાત થશે છસરા ગામના ખેડૂતોની ચેતવણી સામે આવી છે. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી. કચ્છ અબડાસા તાલુકાના છસરા ગામના ખેડૂતોએ ધરણા કરવાની ચીમકી આપી છે. મીઠી ડેમની કેનાલમાંથી પાણી ન મળતા ખેડૂતોમાં રોષ છે. મીઠી ડેમની નીકળતી 11 કિલોમીટર લાંબી કેનાલમાં માત્ર 4 કિલોમીટર સુધી પાણી પહોંચે છે. આના કારણે છસરા ગામના ખેડૂતો ખેતી કરવામાં અસમર્થ છે. ખેડૂતોની ચેતવણી આપી છે કે જો 8 દિવસમાં પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ધરણાનો કાર્યક્રમ યોજાઈ જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હરિયાણામાં મહાયજ્ઞ દરમિયાન બ્રાહ્મણો ઉપર ગોળીબાર. કુરુક્ષેત્રમાં 1000 કુંડીય મહાયજ્ઞમાં હંગામો થયો. અહીં બ્રાહ્મણો પર ગોળીબાર કરવામાં આવ્યો હતો. બ્રાહ્મણોએ વાસી ખોરાક ખાવાનો વિરોધ કર્યો હતો, જેના પર યજ્ઞ માટે આવેલા બાઉન્સરોએ ગોળીબાર કર્યો. આમાં એક બ્રાહ્મણ ઘાયલ થયા છે. ગુસ્સે ભરાયેલા બ્રાહ્મણોએ રસ્તો રોકી દીધો અને પથ્થરમારો શરૂ કર્યો. પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને લાઠીચાર્જ કરીને ભીડને વિખેરી નાખી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં ઔરંગઝેબની કબરને લઈને ભારે વિવાદ ચાલ્યો છે. આ દરમિયાન મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારે મુસ્લિમો અંગે મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું હતું કે એકતા એ આપણી વાસ્તવિક શક્તિ છે. હું તમને ખાતરી આપવા માગું છું કે તમારો ભાઈ તમારી સાથે છે. આપણા મુસ્લિમ ભાઈઓ અને બહેનો વિરોધ કરવાની હિંમત કરનાર કોઈ પણ વ્યક્તિને છોડશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉધારીમાં દારૂ પીતા આધેડની ધુલાઈ કરવામાં આવી છે. વડોદરા ગ્રામ્યમાં આવેલા સાવલી પોલીસ મથકમાં અચરજ પમાડે તેવો કિસ્સો સામે આવ્યો છે. ઉધારીમાં દારૂ પીતા આધેડની પિતા પુત્રએ ધુલાઈ કરી હતી અને ત્યારબાદ જાનથી મારી નાખવાની ધમકી આપી. આ ઘટના બાદ આધેડના પુત્ર અને અન્ય ચર્ચા કરવા જતાં તેમની જોડે પણ ગેરવર્તણૂક કરવામાં આવી હતી. આખરે આ મામલે આરોપી પિતા અને પુત્ર સામે ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી શ્રીલંકાની મુલાકાતે જશે. શ્રીલંકાના રાષ્ટ્રપતિ અનુરા કુમારા દિસાનાયકે શુક્રવારે માહિતી આપી હતી કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી 5 એપ્રિલે શ્રીલંકાની મુલાકાત લેશે. શ્રીલંકાના મીડિયાના જણાવ્યા અનુસાર દિસાનાયકે સંસદમાં તેમના સંબોધન દરમિયાન પીએમ મોદીની મુલાકાતની તારીખની જાહેરાત કરી હતી. પીએમ મોદી સૌપ્રથમ 2થી 4 એપ્રિલ દરમિયાન થાઇલેન્ડની મુલાકાતે જવાના છે, જ્યાં તેઓ બેંકોકમાં છઠ્ઠા બિમસ્ટેક સમિટનો ભાગ બનનારા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે 22 માર્ચના રોજ કર્ફ્યુ લાગવામાં આવ્યો હતો. વાત છે ભૂતકાળની. 22 માર્ચ 2020ના રોજ ભારતમાં એક દિવસનો જનતા કર્ફ્યુ લાદવામાં આવ્યો. કોરોના મહામારીના વધતા પ્રકોપને રોકવા પીએમ મોદીએ દેશવાસીઓને સવારે 7 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી પોતાના ઘરમાં રહેવાની અપીલ કરી. આ જાહેર કર્ફ્યુ સ્વૈચ્છિક હતો, જેને લોકોનો, લોકો માટે અને લોકો દ્વારા લાદવામાં આવેલ કર્ફ્યુ કહેવામાં આવતો હતો. આ મહામારી સામે પ્રતિકાત્મક અને મહત્વપૂર્ણ પગલું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દારૂ ભરેલી કારે સર્જ્યો છે અકસ્માત. 4 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ગુજરાતમાં અસામાજિક તત્વોને અટકાવવા માટે પોલીસે લાલ આંખ કરી છે. તે વચ્ચે ચોંકાવનારી ઘટના બની છે. દારૂ ભરેલી કારનો બીજા વાહનો સાથે અકસ્માત સર્જાયો હતો. બોડકદેવમાં બુટલેગર અને પોલીસ વચ્ચે ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. વોચ રાખીને બેઠેલી પોલીસને જોઈને બુટલેગરે કાર પૂરપાટ ઝડપે ભગાવી હતી. દારૂની બોટલ સહિત 4.53 લાખનો મુદ્દામાલ ઝડપાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 5 રૂપિયાની ચોકલેટ 35,000 રૂપિયામાં પડી. વડોદરા જિલ્લાના ડેસર ગામમાં એક 4 વર્ષની બાળકી રમવાના ઉત્સાહમાં ચોકલેટની સાથે એલઈડી ગોળી ગળી ગઈ હતી. બાળકી માર્કેટમાંથી ચોકલેટ લઈને આવી, જેની સાથે રમકડાની લાઇટ ફ્રીમાં આવી હતી, જે ગળી ગયાની પરિવારને જાણ થતાં તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં 1 કલાક ચાલેલી સર્જરી બાદ બાળકીના પેટમાંથી બલ્બ બહાર કાઢીને પીડામુક્ત કરાઈ હતી. પરિવારને 5 રૂપિયાની ચોકલેટ 35,000 રૂપિયામાં પડી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં હિટ એન્ડ રનની ઘટનામાં બે મિત્રોના મોત થયા છે.
રાજ્યમાં અકસ્માતની ઘટનાઓ દિવસે ને દિવસે વધતી જઈ રહી છે, ત્યારે તાજેતરમાં કચ્છમાં ગંભીર અકસ્માત સર્જાયો. આ અકસ્માત અંજારના સાપેડા નજીક સર્જાયો હતો, જેમાં હિટ એન્ડની ઘટનામાં બે યુવાનોના મોત નીપજ્યા હતા. અકસ્માત બંને યુવાનોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે અંજાર હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ જેતપુર વચ્ચેના ટોલ ટેક્સમાં 25%નો ઘટાડો. રાજકોટ જેતપુર વચ્ચેના ટોલ ટેક્સમાં 25%નો ઘટાડો કરવામાં આવ્યો છે. ફોર વ્હીલર માટે એક તરફી મુસાફરીના 45 રૂપિયા વસૂલાતા હતા, તો પીઠડિયા ટોલ નાકા પર 35 રૂપિયા કરી દેવાયા છે. ટોલ ટેક્સ ઘટાડવાને લઈને સ્થાનિકોએ આંદોલન પણ કર્યું હતું, પરંતુ તે આંદોલન સફળ રહ્યું છે. ભરૂડી ટોલ ટેક્સમાં કોઈ ઘટાડો કરવામાં આવ્યો નથી. ગોંડલના ભરૂડી ટોલ નાકા પર 45 રૂપિયા વસૂલાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આસામ એનઆઈટી વિદ્યાર્થીઓનો આરોપ, પ્રોફેસરે તેની સાથે અડબલા કર્યા. આસામના સિલચરમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના એક આસિસ્ટન્ટ પ્રોફેસરની શુક્રવારે એક વિદ્યાર્થી પર જાતીય અડબલા કરવાના આરોપમાં ધરપકડ કરવામાં આવી હતી. આરોપી શિક્ષકની ઓળખ કોટેશ્વર રાજુ ધેનુકોંડા તરીકે થઈ હતી. પીડિતાની ફરિયાદ પર પ્રોફેસરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસને ગોથે ચડાવે એવા કુખ્યાતોના ભૂલ ભૂલૈયા ઘર છે. રાજ્યભરમાં 7612 અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે. આ યાદી તૈયાર થયા બાદ હવે તેમણે કરેલા ગેરકાયદેસર બાંધકામો ઉપર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. પરંતુ સુરત શહેરમાં કેટલાક હાર્ડકોર ક્રિમિનલો પોલીસથી બચવા માટે ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યા છે, જે ભૂલભુલૈયા સમાન છે. ઘરો નજીક ગેરકાયદેસર ફૂટ ઓવરબ્રિજ છે અને ગૂંચવાયેલા રસ્તાઓને ઉકેલવા નકશા મંગાવીને તપાસ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખંભાતના દરિયો શહેરથી માત્ર 700થી 800 મીટર દૂર છે. ખંભાતના અખાતીયા વિસ્તારમાં દરિયાઈ ભરતીને કારણે મોટા પ્રમાણમાં જમીન ધોવાણની ગંભીર સમસ્યા સર્જાઈ છે. પૌરાણિક અને નવાબી નગરી તરીકે જાણીતા ખંભાતમાં એક સમયે 72 દેશના વાવટા ફરકતા હતા અને તે વિશ્વનું મહત્વપૂર્ણ બંદર હતું. તે 40 વર્ષ બાદ ભૌગોલિક કારણો અને ગ્લોબલ વોર્મિંગને કારણે દરિયો ફરીથી ખંભાત શહેર તરફ આગળ વધી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લંડનનું હિથ્રો એરપોર્ટ 18 કલાક પછી ખુલ્યું છે. બ્રિટિશ રાજધાની લંડનમાં હિથ્રો એરપોર્ટે 18 કલાક પછી ખુલ્યું છે. ગુરુવારે રાત્રે એરપોર્ટ નજીક એક ઇલેક્ટ્રિકલ સબસ્ટેશનમાં આગ લાગી હતી, જેના કારણે એરપોર્ટ કામગીરી કરવાની બંધ પડી હતી. બંધને કારણે 1350 ફ્લાઇટ સ્થગિત કરવામાં આવી હતી.
જેના કારણે 2,91,000 મુસાફરો પ્રભાવિત થયા હતા. પશ્ચિમ લંડનના હેરમાં આગ લાગી હતી. આના કારણે 5000થી વધુ ઘરોને વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીના વિદેશ પ્રવાસ પાછળ 3 વર્ષમાં કેટલો ખર્ચો થયો? કોંગ્રેસ અધ્યક્ષ અને રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેએ ગુરુવારે સરકાર પાસેથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા છેલ્લા 3 વર્ષમાં કરવામાં આવેલી વિદેશ મુલાકાતો ઉપર થયેલા ખર્ચની વિગતો માગી હતી. રાજ્યસભામાં આપેલા જવાબ મુજબ 32 મહિનામાં તેમણે 38 વિદેશીય યાત્રાઓ કરી હતી, જેમાં કુલ 258 કરોડ રૂપિયાનો ખર્ચો થયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.